Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ધોરણ દસનું પરિણામ જાહેર થતા સાવલી નગર સહિત તાલુકાભરમાં ચારે તરફ જોવા મળ્યો ખુશીનો માહોલ. માર્ચ મહિનામાં ધોરણ દસની બોર્ડની લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર થતા સાવલી નગર સહિત તાલુકાભરમાં વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત શિક્ષકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. સાવલી નગર સહિત તાલુકાની વિવિધ શાળાઓનું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશી જોવા મળી હતી. સાવલી હાલોલ રોડ પર સ્થિત કેજે કેમ્પસમાં આવેલી કેજે વિદ્યાલયના ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરતી રિયા પટેલે ગણિતમાં સોમાંથી સો અંક મેળવી ફર્સ્ટ રેન્કમાં પંચાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ એકતાલીસ પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યો હતો, જ્યારે સેકન્ડ રેન્કમાં વાઘેલા જૈમિનીએ ગણિતમાં અઠ્ઠાણું અંક સાથે ઉત્તીર્ણ થયા હતા. અંગ્રેજી માધ્યમમાં ચૌહાણ હર્ષદીપે વિજ્ઞાન પ્રવાહમાં સત્તાણું અંક સાથે નેવું પોઈન્ટ પંચાણું ટકા સાથે પંચ્યાસી પર્સન્ટાઇલ મેળવ્યા હતા અને ભાટિયા માનવ મિતેશે એક્યાસી ટકા સાથે સેકન્ડ રેન્કમાં છ્યાસી પોઈન્ટ ત્રણ પર્સન્ટાઇલ મેળવ્યા હતા. શાળામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સહિત સંચાલકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો.
નમસ્કાર. સાવલી કેજે સાવલી કેજે વિદ્યા મંદિર સ્કૂલ હું જ્યારે ધોરણ બેમાં હતી ત્યારે શરૂ થઈ હતી બે હજાર પંદરમાં. હું એ જ વર્ષથી, શરૂઆતના વર્ષથી જ અહીંયા ભણું છું અને આજે હું ધોરણ દસમાં, ધોરણ દસનું પરિણામ આવ્યું છે અને મારું પરિણામ પંચાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ એકતાલીસ ટકા પર્સન્ટાઇલ આવ્યા છે. હું મારા શાળાના શિક્ષકો, આચાર્ય સર શ્રી ધીરેન્દ્રભાઈ ધીરેન્દ્ર સર બારોટ તથા ટ્રસ્ટીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમણે મને આગળ આટલી સારું શિક્ષણ મેળવવા માટે ખૂબ જ સપોર્ટ કર્યો છે. તેમજ હું આ શાળામાં દસ વર્ષ કાઢ્યા છે, તો મને અહીંયાનું શિક્ષણ પણ ખૂબ સરસ લાગ્યું. Thank you.
આજે ધોરણ દસનું પરિણામ આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા જે પરીક્ષા ધોરણ દસની લેવાની લેવામાં આવી હતી એનું આજે પરિણામ આવ્યું છે અને સાવલી તાલુકાની અંદર આજે અમારી સંસ્થા કેજે વિદ્યા મંદિરની અંદર રિયા પટેલ કરીને જે વિદ્યાર્થીની છે એને નવ્વાણું પોઈન્ટ એકતાલીસ ટકા પર્સન્ટાઇલ એણે મેળવ્યા છે અને જો એના પર્સન્ટેજમાં જોવા જઈએ તો એના લગભગ પંચાણું ટકા માર્ક થાય છે. અને ગૌરવની વાત એ છે કે એ દીકરીના ગણિતની અંદર સોમાંથી સો માર્ક છે, સંસ્કૃતના એના સોમાંથી અઠ્ઠાણું માર્ક છે, વિજ્ઞાનની અંદર એના સોમાંથી પંચાણું માર્ક આવે છે. તેવી રીતે બીજી દીકરી છે હાર્દિકા, એના પણ પંચાણું ટકા પર્સન્ટાઇલ આવ્યું છે. એ રીતે કેજે વિદ્યા મંદિર શાળાનું સો ટકા પરિણામ આવ્યું છે ગુજરાતી મીડિયમનું અને કેજે વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમનું છ્યાસી ટકા પરિણામ આવ્યું છે. શિક્ષકોની અથાગ મહેનત અને વિદ્યાર્થીને એનો વિષયની અંદર ઊંડાણપૂર્વક સમજાવવાના કારણે આ અમે રિઝલ્ટ મેળવી શક્યા છીએ. બાળકોની મહેનત સાથે મા બાપની પણ મહેનત અને શિક્ષકોની મહેનત આ રંગ લાવી છે.